નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, સવારના 4 વાગી રહ્યા હતા. આખું ઘર ભર ઊંઘમાં હતું ત્યારે બહારથી અમુક અવાજો આવવા લાગ્યા. હવે આ સાંભળીને કમલેશની ઊંઘ ઉડી ગઈ અને તે ઉઠી ગયો અને બાજુમાં જ સૂતેલી પોતાની પત્ની અંજુને ઉઠાડતા કહ્યું, અરે આ બહારથી અવાજો શેના આવે છે, જોતો જરા. અંજુએ પણ આળસ ખાઈને કહ્યું, નહીં, તમારા મમ્મી બહાર કચરો વાળી રહ્યા છે અને બીજી બાજુ પડખું ફરીને સૂઈ ગઈ. કમલેશ તેના જવાબને સાંભળીને આશ્ચર્યચકિત થઈ અને તેની સામે જોતો રહ્યો કે તેની મમ્મી સવાર સવારમાં બહાર કચરો વાળી રહી છે અને તેની પત્ની આટલી બેદરકારીથી સૂઈ રહી છે. અરે મારી મમ્મી બહાર કચરો વાળી રહી છે અને તું શાંતિથી સૂઈ રહી છે, શરમ નથી આવતી તને? આખરે મમ્મી તારી સાસુ છે, થોડી તો શરમ રાખ. કમલેશે અંજુને ફરી ઉઠાડતા કહ્યું, કેમ શું કામ શરમ આવે મને? મમ્મી તો મારા સાસુ છે, પરંતુ તમારા અને તમારા ભાઈ ગણેશના તો માં છે. તમે બંને તો બેદરકારીથી સૂઈ રહો છો અને મારા સિવાય આ ઘરમાં એક બીજી પણ તો વહુ છે, તે પણ ચાદર ઓઢીને સૂઈ રહી છે, તો પછી શરમ અને કામની બધી અપેક્ષા મારી પાસેથી કેમ? જો અજીબ લાગી રહ્યું હોય તો બહાર જઈને મમ્મીને કચરો વાળી આપો અને મને શાંતિથી સૂવા દો. હવે આ કહીને અંજુ પોતાની ચાદર ઓઢી અને સૂઈ ગઈ. કમલેશ અંજુને જોતા જ રહી ગયો. અંજુ 2 વર્ષ પહેલાં જ લગ્ન કરીને આવી હતી, પરંતુ આવતાની સાથે જ તેણે આખું ઘર સંભાળી લીધું હતું અને ક્યારેય કોઈ કામ માટે ના નહોતી પાડી. પોતે કમલેશ તો કમાવા માટે બહાર રહેતો હતો, પરંતુ અંજુ સાસુમાની સેવા માટે અહીંયા જ રહીને પોતાના પુત્રો અને પરિવારને સંભાળતી હતી. ઘરમાં નાનો ભાઈ ગણેશ, હજુ 4 મહિના પહેલાં લગ્ન કરીને આવેલી તેની પત્ની શોભા, એક નાની બહેન સુનીતા અને મમ્મી તો જ હતા. હા, મમ્મીનો સ્વભાવ થોડો ગરમ છે, તેનાથી સહન બહુ ઓછું થાય છે. જે મોઢામાં આવે તે મોં ખોલીને બોલી દેતી. એવું પણ ના જોતી કે સામેવાળાના દિલ પર શું વીતતું હશે. પરંતુ તેમ છતાં પણ અંજુએ ક્યારેય સામે જવાબ નહોતો આપ્યો. તો પછી હવે શું થઈ ગયું? તેને તો વિશ્વાસ નહોતો આવી રહ્યો હતો કે આ તે જ અંજુ છે જે મમ્મીના ઉઠ્યા પહેલાં ઉઠી જતી હતી અને સવારથી લઈને રાત સુધી દરેકની સેવામાં લાગી રહેતી. હજુ 1 મહિના પહેલાં જ્યારે તે અહીંથી મુંબઈ ગયો હતો ત્યારે પણ આવી જ પરિસ્થિતિ હતી. તો પછી આખરે આ દિવસોમાં એવું શું થઈ ગયું કે અંજુ આટલી બેદરકારીથી સૂઈ રહી છે?
આખરે જ્યારે તેનાથી રહેવાયું નહીં તો તે પોતે જ ઊભો થઈ અને બહાર આવી ગયો અને મમ્મી પાસેથી સાવરણી લઈ અને બોલ્યો, લાવ મમ્મી, હું સાવરણીથી કચરો વાળી દઉં, તું આરામ કર. મમ્મીએ તેને ઉપરથી નીચે સુધી ગુસ્સાથી જોયો અને કહ્યું, હવે આ જ દિવસો જોવાના બાકી રહ્યા હતા કે તું કચરો વાળીશ. તે મહારાણીને નહોતો કહી શકતો? આજકાલ ઘણો રંગ બદલાઈ ગયો છે તેનો તો. જ્યારથી નાની વહુ આવી છે ત્યારથી ના જાણે તે પોતાને શું સમજવા લાગી છે. હવે રહેવા દે મમ્મી, હું જ કચરો વાળી નાખું છું. આમ કહીને કમલેશ વાત ફેરવીને મમ્મી પાસેથી સાવરણી લઈ લીધી અને પોતે સાવરણીથી કચરો વાળવા લાગ્યો. હવે જે પુત્ર પત્નીને કંઈ કહેવાને બદલે પોતે જ કચરો વાળવા લાગે છે, પછી કઈ માં સહન કરી શકે? તેથી મમ્મી પણ શરૂ થઈ ગઈ અને જોરથી બૂમો પાડીને જાણી જોઈને બોલી, જેથી અંદર સૂતેલી અંજુને સંભળાઈ શકે, અરે તું તો રહેવા દે બેટા, હજુ તો હાથ પગ ચાલે છે મારા, તૂટ્યા નથી કે તેની મોહતાજ બનું. શરમ નથી આવતી તેને? અહીંયા કમલેશ કચરો સાફ કરી રહ્યો છે અને પોતે આરામથી પલંગ તોડી રહી છે. ઘોર કળિયુગ આવી ગયો છે. આ બાજુ અંજુને બધું સંભળાઈ રહ્યું હતું, પરંતુ તેમ છતાં પણ તે ઊભી થઈને બહાર આવી નહીં. આખરે તે હવે ફેંસલો ચાહતી હતી. નાની વહુને પ્રેમ અને મોટી વહુને ધૂતકાર આખરે ક્યાં સુધી સહન કરી શકે? તો તે આ બધા માટે પહેલાંથી તૈયાર હતી. આખરે આ બધું સાસુમાનું તો કરેલું હતું. જ્યારથી તે લગ્ન કરીને આવી હતી સાસુમાએ ક્યારે પણ તેને પ્રેમના બે શબ્દો નહોતા બોલ્યા. ઘણી વખત તો તેઓ તેના મા બાપ સુધી પહોંચી જતા, પરંતુ બધું તે સહન કરી રહી હતી. ત્યાં સુધી કે પતિ બહાર કમાતો, 4-5 મહિનામાં એકવાર આવતો, તેને તેનું પણ ધૈર્ય હતું. પરંતુ નવી વહુના આવતાની સાથે જ સાસુમાએ જે રંગ બદલ્યો તેની તો તેને ઉમ્મીદ પણ નહોતી. કમલેશ તેના માટે જ્યારે પણ બહારથી કોઈ નવા કપડાં લઈ આવતો તો સાસુ તેને એમ કહીને પહેરવા ના દેતી કે તારો પતિ તો બહાર રહે છે, તો કોના માટે તૈયાર થઈને રહેવાનું? ફાલતુમાં નવા કપડાં બગાડીશ. અને તેઓ કપડાં લઈ જઈને પોતાની પેટીમાં મૂકી દેતા. પરંતુ જ્યારે તેના દેરના લગ્ન થયા અને તેના સાસુએ તે પેટીના બધા કપડાં દેરાણી માટે કાઢ્યા તો તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, પણ મમ્મી, આ કપડાં તો તેઓ મારા માટે લાવ્યા હતા. તો તેના સાસુએ તેની વાતને એમ કહીને નકારી કાઢી, તારા બાપના ઘરમાં ક્યારે આવા કપડાં જોયા હતા? બિનજરૂરી ખર્ચ શા માટે કરવો? જ્યારે ઘરમાં જ કપડાં રાખ્યા હોય તો? અરે નવી વહુને તો આપવા પડશે ને? પાંચ માણસો વચ્ચે આપણી પણ ઇજ્જત વધશે અને એમ પણ તારે ક્યાં જાનમાં જવાનું છે?
અહીંયા ઘર જ તો સંભાળવાનું છે. તારા માતા પિતાના ઘરેથી જે કપડાં આવે લગ્નમાં તે પહેરી લેજે. અંજુએ આ અંગે કમલેશને કહ્યું તો કમલેશે તેને શાંત રહેવા માટે કહ્યું, જો અંજુ, હવે તો નવી વહુ આવી રહી છે તો હવે તો મમ્મી તને મારી સાથે આવવા દેશે તો ત્યાં જઈને ઘણા બધા કપડાં હું તને લઈ આપીશ, પણ અત્યારે શાંતિ રાખ. પતિની વાત સાંભળ્યા પછી તે ચૂપ થઈ ગઈ. જેમ તેમ કરી લગ્ન પણ થઈ ગયા અને ઘરમાં નવી વહુ આવી ગઈ. સાસુ કહું તો વહુ તો એ જ હતી, અંજુ તો તેના સામે નોકરાણી જ હતી. આટલી ઇજ્જત તો સાસુએ અંજુને પણ ક્યારે નહોતી આપી. 1.25 મહિના સુધી તો સાસુએ તેને રસોડામાં પગ પણ ના મૂકવા દીધો, એમ કહીને કે નવી વહુ છે, થોડી હરીફરી લે. ત્યાં સુધી કે તેના હરવા ફરવાના ચક્કરમાં તેના સાસુએ કમલેશને પણ ના પાડી દીધી કે તે અંજુને તેની સાથે નહીં મોકલે. શોભા મોડા ઉઠે કે પછી પોતાના પતિ સાથે મોડી રાતે ઘરે આવે તેના પર કોઈ રોકટોક નહોતી. શોભાથી થોડું ઘણું કામ થતું તો કરતી, નહીંતર તો તૈયાર થઈને પોતાના રૂમમાં જ પડી રહેતી. પરંતુ સાસુ તેને કંઈ ના કહેતા. જ્યારે અંજુએ કહેવા માગ્યું તો સાસુએ તેને એમ કહીને ચૂપ કરાવી દીધી કે તું તો પોતાની દેરાણીને જોઈને ઈર્ષા કરે છે. પરંતુ ગયા મહિને જ્યારે કમલેશ આવ્યો હતો તો પોતાની સાથે અંજુ માટે એક ભારે સાડી લઈને આવ્યો હતો. આ વખતે અંજુએ તે સાડી સાસુને બતાવી જ નહીં. પરંતુ જ્યારે કમલેશના ગયા પછી 15 દિવસ પછી અંજુના પરિવારમાં તેની નાની બહેનની સગાઈ હતી, ત્યારે અંજુ એ જ સાડી પહેરીને તૈયાર થઈ ગઈ અને જેવી તે તૈયાર થઈને બહાર આવી તો સાસુ તેને જોઈ અને બોલી ઉઠ્યા, અરે આ નવી સાડી તારી પાસે ક્યારે આવી? મેં તો નથી આપી. તો અંજુએ ધીમેથી કહ્યું, મમ્મીજી, તેઓ ગઈ વખતે આવ્યા તો મારા માટે આ સાડી લઈને આવ્યા હતા. ફક્ત અંજુએ આટલું જ કહ્યું તો સાસુ એકદમ ગુસ્સે થઈ ગયા અને તેની સાડીને ખેંચીને કહ્યું, લો હવે તો પતિને પણ વશમાં કરી લીધો લાગે. અરે મારો પુત્ર પણ મારાથી ચોરી છુપી અને કપડાં લાવવા લાગ્યો છે. અચ્છા, પોતાની ઓકાત બતાવી રહ્યો છે. તું ખબરદાર જો આ સાડી પહેરીને બહાર ગઈ તો અત્યારે ને અત્યારે આ સાડી કાઢીને આપ મને. અચાનક સાડી ખેંચવાથી અંજુનું બેલેન્સ બગડી ગયું અને તે નીચે પડી ગઈ.
ઘરમાં તે સમયે દેરાણી હતી, પરંતુ તે પણ ત્યાં જ ઊભી રહી અને તમાશો જોઈ રહી હતી. એકવાર પણ તેણે સાસુને રોકવાની કોશિશ ના કરી, પણ સાસુ હતા કે તેમનું મોઢું બંધ જ નહોતું થઈ રહ્યું. થોડી લાજ શરમ પણ નથી તમારામાં? એ તો હું તને દબાવીને રાખું છું, નહીંતર તો તું માથું ઊંચું કરીને નાચવા માંડે. મારો પુત્ર તો બહાર રહે છે, આખરે આટલી તૈયાર થઈ અને કોના માટે જઈ રહી છે? તે સમયે ગણેશ પણ ઘરે આવી ગયો અને આ બધું જોઈ તેણે પોતાની મમ્મીને જેમ તેમ કરી અને ત્યાંથી હટાવી. અંજુ ત્યાં જ પડીને રડતી રહી. ગણેશ તેની સામે હાથ જોડીને ઊભો રહી ગયો. ભાભી, ભગવાન માટે તમે આ સાડી બદલી નાખો અને પછી પોતાના પિયરમાં જતા રહો, નહીંતર તો બિનજરૂરી ઘરમાં ઝઘડો થઈ જશે. પોતાની મમ્મીને સમજાવવાના બદલે ગણેશ અંજુને જ સમજાવી રહ્યો હતો. અંજુ એક ક્ષણ માટે વિચારમાં પડી ગઈ. ના પતિ કે ના દેર, કોઈ પણ તેના પક્ષમાં બોલતું નથી. એટલા માટે તેની નજર શોભા પર પડી. તેના ચહેરા પર કુટિલ સ્મિત હતું. બસ તે કુટિલ સ્મિત અંજુના મનમાં કાંટાની જેમ ઘૂસી ગયું. જો કે તેણે કોઈ લડાઈ ઝઘડો ના કર્યો, પરંતુ હવે તે ફેંસલો કરવા માંગતી હતી. હવે ના તો તે સાસુની કોઈ કામ કરતી હતી કે ના ઘરના કોઈ કામમાં કોઈ સાથ દેતી હતી. હવે તો બધો ભાર નાની વહુ અને સાસુ પર આવી ગયો હતો. તે પોતાનું કામ કરી લેતી અને પોતાના રૂમમાં આવી અને સૂઈ જતી. ઘણીવાર તો એવું બન્યું કે સાસુ અને શોભાએ અંજુ માટે ખાવાનું બનાવ્યું જ નહીં, પરંતુ અંજુ પોતે જ રસોડામાં જઈ પોતાના માટે ખાવાનું બનાવીને લઈ આવતી. અને સૌથી મોટી વાત, જ્યારે જ્યારે સાસુ અને શોભા એકબીજાની ઈર્ષા કરતા તો અંજુ તેમની સામે હંમેશા હસીને આગળ વધી જતી. આ જોઈને તે બંને વધુ ઈર્ષા કરવા લાગતા. એટલામાં બહારથી સાસુનો જોર જોરથી અવાજ આવવા લાગ્યો અને અંજુની નિંદ્રા તૂટી ઉઠી. તે રસોડામાં ગઈ તો જોયું દેરાણી અને અંજુ સિવાય બધા માટે ચા બનાવી રહી છે. તો તેણે પોતાના માટે ચા બનાવી અને પોતાના રૂમમાં જવા લાગી કે ત્યારે જ કમલેશ બોલ્યો, અંજુ, આ બધું શું છે? આખરે આ બધું શું ચાલી રહ્યું છે? અંજુએ પાછળ ફરીને કહ્યું, જુઓ, હવે મારાથી તમારા મમ્મીની સેવા નથી થતી. કાં તો તમે મને પોતાની સાથે લઈ જાઓ, નહીં તો હું જેવી રીતે રહું છું એવી જ રીતે રહીશ.
મોટી વહુ છું તો શું થયું, હવે મારાથી સહન નથી થતું. તેની વાત સાંભળીને અને કમલેશ તો ચૂપ રહી ગયો, પણ સાસુએ કહ્યું, સાંભળી લીધી પોતાની પત્નીની વાત, કેવી રીતે ઘર ભાંગવામાં લાગેલી છે. અરે આ દિવસ માટે આને આપણે અહીંયા લઈને આવ્યા હતા કે આપણા ઘરમાં બે ટુકડા કરે. ઠીક છે, તું પોતાના સામાન પેક કર, તો મારી સાથે જ મુંબઈ આવી રહી છે. કમલેશે આવું કહ્યું તો તેની મમ્મી ચૂપ રહી ગઈ અને તેની સામે આશ્ચર્યથી જોવા લાગી. ત્યારે કમલેશે કહ્યું કે મમ્મી, ભૂલ કોની છે બહુ બધું જાણું છું, પરંતુ હું કંઈ કહેતો નથી તો એનો મતલબ એવો નથી કે તું હંમેશા સાચી છે. તે દિવસે શું થયું હતું મને ગણેશે બધું જણાવી દીધું હતું. તું પણ અહીંયા શાંતિથી રહે અને મારી પત્નીને પણ શાંતિથી રહેવા દે. જ્યારે તેની મમ્મી આગળ કંઈક બોલવા ગઈ તો કમલેશે હાથ જોડી દીધા, મમ્મી માફ કર, આનાથી વધારે હું પોતાની પત્નીને વધુ નહીં નમાવી શકું. આટલું કહીને કમલેશ પોતાના રૂમમાં જતો રહ્યો. અંજુ અને કમલેશ બંને તે જ સાંજે ત્યાંથી રવાના થઈ ગયા અને તેની મમ્મી પોતાનું મોઢું ફૂલાવીને બેસી રહી. લોકોની સામે તો શરૂઆતમાં ખૂબ વધારે મોટી વહુની બુરાઈ કરી, પરંતુ સમય સાથે તેમને સમજાઈ ગયું કે જે સેવા મોટી વહુએ કરી તે કોઈ ના કરી શકે અને જે તેણે સહન કર્યું તે નાની વહુ સહન નહીં કરી શકે. આજે તેના સાસુનો સ્વભાવ ધીમે ધીમે નરમ પડી ગયો, કારણ કે તેઓ એ જાણી ગયા હતા કે તેમને રહેવાનું તો નાની વહુ સાથે છે, કારણ કે આટલું બધું થયા પછી મોટી વહુ તો પોતાની પાસે બોલાવશે પણ નહીં. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતા.